મને અંદર જાય એટલે લાવો.
એ ચાલો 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 ચાલો, ફટાકડા લેવા માટે ચાલો મિત્રો, રહી જવાના. Hashapore ગામની અંદર જોરદાર ફટાકડા મળે છે. કાલે હું લઈ ગયો અને એટલા જોરદાર ફૂટે છે, ફૂટે જોરદાર, એકદમ જોરદાર. ને અહીંયા બધું પતવા માટે આવી ગયો છે હવે ફટાકડા. અને આપણા Hashapore ગામની અંદર રોડ પર જ એ લોકોનું જે સહકારી મંડળી છે એની અંદર એ લોકો ફટાકડા લાવ્યા છે. તો આપણે જોઈએ અંદર જઈને. અને અહીંયા બધા માણસો દેખાઈ રહ્યા છે મને. ચાલો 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 ચાલો, આ જોરદાર જો બધા ફટાકડા લેવા માટે આવ્યા છે અહીંયા. આ બધા ફટાકડા તો ખાલી થઈ ગયા અહીંયા તો. ચાલજે ભાઈ, ચાલજે, ફટાકડા જોજે. આ ભાઈ, ભાઈ ફટાકડા આજે કેમ ઓછા થઈ ગયા? બહુ વેચાય છે ફટાકડા હે, બહુ જોરદાર. મેં કાલે લઈ ગયો હતો ને, જોરદાર ફૂટે છે. અને આપણા જે વ્યુઅર્સ છે ને એ લોકોને કહી દો કે ફટાકડા લેવા હોય તો કેટલા દિવસ સુધી મળશે? કેટલા દિવસ સુધી મળશે હજુ?
2 દિવસ સુધી ફટાકડા મળશે.
ઓકે, તો આવવા માટે અહીંયા એડ્રેસ શું છે?
Hashapore મંડળી, સરકારી મંડળી.
Hashapore સરકારી મંડળી રોડ પર જ છે ને, બરાબર. ચાલો, તો અહીંયા ફટાકડા લેવા માટે તમે આવવાના હોય તો 2 દિવસ ચાલશે, લગભગ ઓલમોસ્ટ પતી જવા જ આવેલા છે ફટાકડા. તો તમારે લેવો હોય તો લેજો. ભાઈ લીધા ફટાકડા?
નહીં, લેવા જ આવેલા છે.
શું નામ?
કૌશિક.
કૌશિકભાઈ, ક્યાંથી આવ્યા?
પુનેશ્વર, જલાલપુર.
કોણ જલાલપુરથી આવ્યા? તમે ક્યાંથી આવ્યા?
ગામથી આવ્યા છે. અમે મંદિર ગામથી આવ્યા છે.
તમે મંદિર. કેટલા ફટાકડા લીધા આજે?
અમારે લેવાના હજુ બાકી છે, આવ્યા છે તો અમે હવે સિલેક્શન કરીએ ને પછી લઈએ એમ.
સિલેક્શન કરવા જેવું અહીંયા કંઈ રહ્યું નથી, જલ્દી જલ્દી લઈ લો, ફટાકડા પતી જવાના. અને જોરદાર ફૂટે છે, કાલે હું લઈ ગયો છું, બરાબર હે ને?
સ્ટોકમાં હવે જે છે તે હવે
મજા કરો. દિવાળી કેવી છે?
દિવાળીમાં હવે છે જે મળે એ લઈ લેવાનું અહીંથી. અહીંયા સસ્તા ભાવમાં મળતું છે.
સસ્તા ભાવમાં મળે. ઓકે, સરસ. તમે લીધા?
અમે તો કાયમ જ આ જગ્યા પરથી લઈએ.
અમે દર વર્ષે અહીંયાથી જ આવીએ, લઈએ ને. અમારા જીજાજી લેતા હતા, છોકરા લોકો મારે.
હે, સરસ સરસ સરસ.
અમે કાયમ જ છે ને આપણે સહકારી મંડળીમાંથી લેતા.
મેં તો કાલે લઈ ગયો હતો કાકા, મજા આવી ગઈ, એટલી મજા આવી ફટાકડા ફોડવાની કે આજે મારે વિડીયો બનાવવા માટે અહીંયા આવવા પડ્યું.
અમારે તો કાયમના જ આ એક જ આ દુકાન
અમારે
ઓકે ઓકે, ચાલો આપણે ફટાકડા જોઈએ અહીંયા અને ફટાકડાની પ્રાઇસ પણ જોઈએ.
સહકારી મંડળી આપણે.
આઈડિયા. હા હા, ભાઈ, આપણી પાસે કયા કયા ફટાકડા છે?
આ હેલિકોપ્ટર છે, 150 રૂપિયાનો આવશે. પછી આ કોઠી આવશે, 260ની આવશે. આ 300, 350 રૂપિયાની આવશે, કોઠી આવશે. આ બટરફ્લાય આવશે, એ 190ની આવશે.
એ આપણે પોપટનું કેટલાનું પાકીટ કેટલાનું?
આ પીકોક આવશે 160નું. આ ડ્રોન 300 રૂપિયા.
ડ્રોન.
કોઠી 140 રૂપિયાની આવશે. કોઠી 350 રૂપિયા કલર કોઠી. વિસલ ચક્કર આવશે આ 160 રૂપિયા. એ ચક્કર જ આવશે. આ કલર ચકડી આવશે 220 રૂપિયા. માટલા કોઠી આવશે 310 રૂપિયા. આ તારા આવશે 220 રૂપિયા. બિગ સાઇઝ 330 રૂપિયા તારા. 140 રૂપિયા તારા. 220 તારા.
નાકનો દીપક.
આ નાના છોકરાઓ માટે ગન આવશે 40 રૂપિયા. આ ટુ શોટ ગન આવશે એ 120 રૂપિયા. પછી આ મગિયા આવશે 40 રૂપિયા. પછી આ બીજા મગિયા આવશે 20 રૂપિયા.
330 રૂપિયા. પછી આ બીડી બોમ્બ આવશે 150 રૂપિયા. આ તાજ લર આવશે 30 રૂપિયા. આ ચકલી બોમ્બ આવશે 10 રૂપિયા.
હા ભાઈ, ના યુવા કે નહીં ખાલી છેલ્લું.
આ ટુ શોટ આવશે 20 રૂપિયા.
આવી કોટી છે. કામ મૂકે અહીંયા ખાવે.
પકડ.
લાવ લાવ, મેં લઈ લો. લાવ લાવ.
100 યાર, આ કેટલા છે? 15 શોટ આવશે 320 રૂપિયા. 60 શોટ આવશે 1030. ટુ આકાશબાજી 220, 240 રૂપિયા. બિગ આકાશબાજી 1050.
શેમાં જ આવે ના?
ફાઈવ આકાશબાજી 350. 1000 લાર 520 રૂપિયા. બોમ્બ આવશે 150 રૂપિયા. 160 રૂપિયા બોમ્બ. મોદી બોમ્બ 90 રૂપિયા.
અરે મોદીભાઈના બાબા.
100 વાળા બોમ્બ.
કેટલા આજે ફટાકડા લીધા? બહુ ને મજા આવે ફટાકડા અહીંયા ફોડે? બરાબર ફોડે કે પહેલી વાર લેવા આવ્યા? દર વખતે લઈએ. હે ભાઈ, તમે
દર વખતે અહીં છે, અબરામાંથી આવીએ.
એમની સાથે જ છે. અચ્છા અચ્છા. એટલે અને પોયરા હોય એટલે આપણે આવવું જ પડે, લેવું જ પડે. અને અહીંયાનું જે આ આપણે નજીકમાં પડે તો એ જ લેવાનું સારું પડે કે આપણે ક્યાંક બીજે કશે લેવા જાવ છે?
અહીંયા જ સારું પડે.
અહીંયાથી જ સારું પડે. ફટાકડા કેવા છે?
મસ્ત મસ્ત આવે.
જોરદાર. ઓકે, ક્યાંથી આવ્યા?
Hashapore ગામના જ છે.
અહીંયાથી? એટલે તમે અહીંયા
ખાલી સર્વિસ સેવા કરવા.
સેવા કરો? ઓકે ઓકે, સરસ. કેવું છે ફટાકડાનો માહોલ, દિવાળીનો માહોલ?
ચાલુ છે જોરમાં, સારું છે.
જોરમાં. ફટાકડા કેટલા દિવસ ચાલશે હજુ?
હજુ 3 દિવસ છે. 3 દિવસ.
3 દિવસ પછી ફિનિશ.
પછી બધું વેકેશન એટલે બંધ, એટલે દિવાળી બંધ કરી નાખે.
બંધ જ કરી નાખે. ઓકે, દર વર્ષે લાવે?
દર વર્ષે લાવે.
દર વર્ષે. ઓકે. ભરતભાઈ પણ છે. ભરતભાઈ, કેવી મજા છે દિવાળીની આ વખતે?
આ વખતે તો બહુ ધૂમ મજા છે ભાઈ.
કેવું રહ્યું ફટાકડાનો આ?
ફટાકડામાં લાયસન્સમાં બહુ મજા આવ્યા સાહેબ લોકો, છેલ્લે આપ્યું ખરું.
ગ્રાહક આવ્યા ને? Okay okay. હજુ આપણી પાસે 3 દિવસ છે, ફટાકડા વેચાવાના છે તો બરાબર ને? એટલે 3 દિવસની અંદર તમારે જેટલા પણ લેવું હોય તો ફટાકડા લઈ જજો, કારણ કે અત્યારે અહીંયા સ્ટોક પૂરો થવા આવ્યો છે અને ત્યાર પછી ફટાકડા મળશે નહીં આવતે વર્ષે સીધા, બરાબર ને? બધું પોયરાઓ માટે અને બધું મળી
બધું બધું પૂરા મોટા મોટા બધું મળી જાય.
જી, ઓકે. જયેશભાઈ, શું કહે તમે? શું કહો? એ પકાભાઈ તો કે તમે શું કહો તે કે?
હા, એમ.
હા ભાઈ, મને આપણે કાલે હું આવ્યો હતો. હા ભાઈ, મસ્ત હિસાબ કિતાબ કર્યા કરતો હતો. ભાઈ, કેવું છે, મજા છે?
એકદમ મજા છે. અમારે ત્યાં નવસારી કરતા ફૂલ જ રિઝનેબલ ભાવે ફટાકડા મળે. અમે ફૂલ જવાબદારીથી ફટાકડા આપીએ છીએ. ખૂબ જ ઘણા વર્ષોનો અનુભવ છે. તમે જ્યારે પણ આવો તમને ફટાકડા મળી રહેશે હમણાં 3 દિવસ સુધી હજુ પણ.
ખૂબ સરસ, ખૂબ સરસ. નહીં, અહીંયા મિત્રો એક વસ્તુ પણ જોયું કે કદાચ ફાયરનો કોઈ પ્રોબ્લેમ થઈ જાય તો અહીંયા એની સુવિધા પણ છે અને એ ખૂબ સારું વસ્તુ છે કે દરેક જગ્યાએ હોવું જોઈએ, ફટાકડાની દુકાનોમાં હોવું જ જોઈએ. ખૂબ સરસ. અને આપણે આગળ વધીએ, અહીંયા કોઈના લોકો પણ આવ્યા છે. બેન, ક્યાંથી આવ્યા તમે? એરોથી આવ્યા? બસ આટલા જ ફટાકડા લીધા? આ તો ભરાઈ જવા બાસ્કેટ લેવું પડે બીજું. કાલે બીજા લેવા આવશે. હે ને? મજા આવે ફટાકડા ફોડવાની? શું મજા આવે ફટાકડામાં? કયા ફટાકડા મજા આવે ફોડવાની?
આ બધા.
તમને કયા વધારે ગમે? ચકડી કે તારા?
ચકડી.
ચકડી. ઓકે, ચાલો ફોડો. હા, એન્જોય. જયેશભાઈ, ક્યાંથી આવ્યા?
Hashapore આપણે.
અહીંયા ના જ?
હા, એના જ.
તો અહીંયા હું ફટાકડા લેવા આવ્યા કે ભાઈ સેવા આપતો?
અહીંયા આવે જ સેવા.
સેવામાં. અચ્છા અચ્છા અચ્છા, ખૂબ સરસ, ખૂબ સરસ. અને માણસો બધા આવે કેવા છે બધા? વ્યવસ્થિત બધું પતી ગયું બધું? દિવાળીનું માહોલ જે કેવો છે?
બરાબર, માહોલ બરાબર.
મજા આવી આ વખતે?
બરાબર.
આવતી વખતે આનાથી વિશેષ કરશો કે પછી?
હા, વિશેષ આવશે આનો.
કંઈક નવું લાવજો.
નવું નવું.
બરાબર ને? દેવ ક્યાં રહેવાનું? અહીંયા?
હા, સફાઈ રહેવાનું.
તમે પણ અહીંયા સેવા આપો?
હા.
કે ફટાકડા એન્જોય કર્યા? કેટલા ફોડ્યા આ વખતે?
એમ તો અત્યારે નથી ફોડ્યા અત્યારે, એટલે ફોડવાનું ચાલુ કરેલું છે ધીરે ધીરે.
કે હજુ ચાલુ નથી કર્યું? બરાબર. અહીંયાથી લીધા કે પછી બહારથી લાવ્યા?
અહીંયાથી જ લે.
અહીંયા સારા છે ફટાકડા, મેં કાલે લઈ ગયો હતો, જોરદાર ફૂટે છે અને મજા આવી ગઈ.
હા,
ચાલો હે દેવભાઈ.
Thank you.
10 બાજી લે, 10 બાજી.
કયા જો ને આને આ આટલા બધા ફટાકડા છે હે, આટલા બધા આ લોકો છે ઉચકાતા બી નથી.
તો લઈ જવું પડે એટલા.
હા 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 હા, કેટલા ભરી ભરીને.
હા, દિવાળી.
હા, વાહ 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 વાહ, જોરદાર. આવજો.
Happy Diwali.
Subscribe now, Mani Patel Vlog.